નમસ્કાર મિત્રો, બનાસકાંઠા ભરત ચૌધરી મૃત્યુ કેસ, હત્યા કેસ, 20 ડિસેમ્બરની એ ઘટના કે તેના બનાસકાંઠામાં મોટા પડઘા પડ્યા. મુદ્દો ધીમે ધીમે સામાજિક થવા લાગ્યો હતો અને ત્યારબાદ આરોપીને પકડવામાં આવ્યા. પરંતુ આરોપીને પકડ્યા બાદ તેનું જે રિકન્સ્ટ્રક્શન થયું અને તેને જે માર મારવામાં આવ્યો પોલીસ દ્વારા, તેનો પણ વિરોધ થયો છે. એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માળી સમાજના લોકો પહોંચ્યા હતા, આરોપીના પત્ની પણ પહોંચ્યા હતા. અતિ મહત્વની બાબત છે કે પોલીસ પણ કાયદો હાથમાં ન લઈ શકે, પરંતુ એ જે દ્રશ્યો આવ્યા ત્યારબાદ ઘણા સવાલો થયા હતા. પહેલા સાંભળો કે આરોપીના પત્નીએ શું કહ્યું, ત્યારબાદ વધુ વાત કરીએ.
હું ભાર્ગવ મંડોરાની પત્ની. અમે લોકો આખું સમાજ આજે આવેદન આપવા આવ્યા હતા SP office, અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે. બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું. આ અમારી માંગ છે ખાલી. અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને. કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં.
શું બાબતે રજૂઆત કરી છે?
બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો. એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો, એને મીડિયામાં ચર્ચા ચગે ચગે જ જઈએ મારા કારણે, કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા. છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી એ, તો એને આટલો બધો ચંગે કેમ ચડાયો તમે લોકોએ? બસ આ જ કેવું મારું એ. અને એને ઝપાઝપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું, એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત.
શું ખાતરી આપી પોલીસે?
ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
આપે સાંભળ્યું કે આરોપીના પત્નીએ શું કહ્યું, કેટલી સંખ્યામાં લોકો રસ્તા પર આવ્યા. તમે જુઓ કે કોઈની હત્યા થઈ છે, 100% સાચી વાત છે કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ, પરંતુ હજુ સુધી આરોપી છે, ગુનેગાર નથી. હજુ પ્રક્રિયા ચાલી રહી છે. આ વચ્ચે આ પ્રકારે રિકન્સ્ટ્રક્શનમાં માર મારવો શું દર્શાવે છે, કાયદો શું કહે છે, એક વખત તેના પર પણ નજર કરી લઈએ, કારણ કે આ પહેલા પણ આપણે વાત કરી હતી. ફરી એક વખત જાણી લઈએ. એક તો એ છે કે સજા આપવાનો અધિકાર માત્ર કોર્ટનો છે. ભારતીય ન્યાય પ્રણાલી મુજબ પોલીસનું કામ માત્ર ગુનાની તપાસ કરવાનું અને પુરાવા એકઠા કરવાનું છે. આરોપી ગુનેગાર છે કે નહીં અને તેને શું સજા થવી જોઈએ તેનો નિર્ણય કરવાનો અધિકાર ન્યાયતંત્ર પાસે છે. પોલીસ પોતે જજ ન બની શકે, તેની પાસે તેવી સત્તા નથી અને સજા ન આપી શકે. સુપ્રીમ કોર્ટનો કડક આદેશ, કસ્ટોડિયલ ટોર્ચર એ માનવીય અધિકારનું ઉલ્લંઘન છે. આરોપીને શારીરિક રીતે નુકસાન પહોંચાડવું એ બંધારણની કલમ 21 જીવવાનો અધિકાર તેની વિરુદ્ધ છે. ગેરબંધારણીય બાબત, તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું છે કે પોલીસ દ્વારા કરવામાં આવતી ત્વરિત ન્યાય કાયદાના શાસન માટે ખતરનાક છે. લોકશાહીમાં આવી ભીડશાહી જેવી માનસિકતાને સ્થાન નથી.
પોલીસ સામે થઈ શકે તેવી કાર્યવાહી. જો કોઈ પોલીસ અધિકારી રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીને માર મારે, જેના સીસીટીવી વિડીયો રેકોર્ડિંગ અધિકારી સામે પુરાવા તરીકે વાપરી શકાય છે. જ્યારે આરોપીને મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવામાં આવે ત્યારે તે પોલીસ વિરુદ્ધ મારપીટની ફરિયાદ કરી શકે. કાયદો હાથમાં લેનાર પોલીસ અધિકારી સામે તપાસ થઈ શકે, તે સસ્પેન્ડ પણ થઈ શકે. રિકન્સ્ટ્રક્શનનો સાચો હેતુ. રિકન્સ્ટ્રક્શન માત્ર એ જાણવા માટે હોય છે કે ગુનો કઈ રીતે આચરવામાં આવ્યો, જેથી કોર્ટમાં પુરાવા મજબૂત બને. તેમાં આરોપીને માર મારી કબૂલાત કરાવી તેને નીચો બતાવવો કાયદેસર પ્રક્રિયા નથી. સારાંશ: ઘણીવાર પોલીસ લોકોનો આક્રોશ શાંત કરવા અને પોતાની ધાક જમાવવા માટે આ પ્રકારનું કૃત્ય કરતી હોય છે, જે કાયદાની વિરુદ્ધ છે. જો કોઈની સાથે આવું થાય તો તે માનવ અધિકાર પંચમાં ફરિયાદ કરી શકે છે. એટલે કે આપણે જાણ્યું કે કાયદો શું કહે છે. તમે જુઓ કે એ ભરત ચૌધરી મૃત્યુ કેસ હવે ધીરે ધીરે સામાજિક થઈ રહ્યો છે. એક વાત એ પણ છે કે આરોપી પણ કોઈ સમાજનો ના હોઈ શકે, પરંતુ પોલીસે પણ આ પ્રકારના કેસમાં ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જોઈએ આવનાર દિવસમાં શું થાય છે. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી જણાવજો. ધન્યવાદ.